સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે 2 વર્ષ પૂર્ણ કર્યાના અવસર પર વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ખાતમુહૂર્ત સાથે જ Aadhaar card, ration card, Ayushman card, Vayvandana card સહિતના લોક લાભાર્થના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કરોડિયા પંચાયત ઓફિસમાં કેમ્પ યોજવામાં આવ્યો હતો. વિસ્તારના રહીશોએ તથા સિનિયર સિટીઝન્સ તથા નાના બાળકોએ આ કેમ્પનો લાભ લીધો. સાથે સાથે 2 વર્ષ પૂર્ણ થતા ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયાનું સ્વાગત કરવામાં આવ્યું. કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા તથા સફાઈ કર્મચારીઓ દ્વારા શાલ પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. સફાઈ કર્મચારીઓ જોડે કેક કાપીને સેલિબ્રેશન કરવામાં આવ્યું. ધારાસભ્ય કેયુર રોકડિયા અને વોર્ડ નંબર 1ના કાઉન્સિલર અમીબેન રાવત, જહાં ભરવાડ, હરીશ પટેલ તમામ લોકોએ વિસ્તારમાં ખાતમુહૂર્ત કર્યું હતું. ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર TP 13 fire સ્ટેશનની સામે આવેલ સોનિયાનગર પાસે વરસાદી ગટર લાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે મહેસાણાનગર નિઝામપુરા વિસ્તારમાં પણ ગટર લાઇન નાખવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં વોર્ડ પ્રમુખ, મહામંત્રી, કાઉન્સિલર, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે આજે 2 વર્ષ પૂર્ણ થયા છે. 8મી ડિસેમ્બર 2022ના રોજ ઇલેક્શન જીત્યા હતા અને આજે 2 વર્ષની ઉજવણી સયાજીગંજ વિધાનસભાનો સૌથી છેવાડાનો વિસ્તાર કે જે વડોદરા શહેરમાં 4 વર્ષ પહેલાં, 3.5 વર્ષ પહેલાં વડોદરા શહેરનો ભાગ બન્યો એવો ઉંડેરા અને કરોડિયા વિસ્તારની અંદર આની ઉજવણી કરવાનું નક્કી કર્યું અને એમાં પણ વિશેષ રૂપે સરકારની યોજનાઓના લાભ એટલે કે આધાર કાર્ડ છે, રાશન કાર્ડનું eKYC છે, આયુષ્માન કાર્ડ છે, આયુષ્માન વયવંદના કાર્ડ છે, આ તમામ કાર્ડ આ વિસ્તારના નાગરિકોને આનો લાભ મળે એના માટે આજે અહીંયા કેમ્પનું આયોજન કર્યું છે. આજે સફાઈ સેવકો સાથે જે માતા બહેનો ભાઈઓ વડોદરા શહેરને સ્વચ્છ રાખવામાં પોતાની મુખ્ય ભૂમિકા ભજવે છે એવા સફાઈ સેવક બહેનો માતાઓ સાથે આજે કેક કટ કરીને એમનું શાલ ઓઢાડીને સન્માન કરીને આજે આ 2 વર્ષની ઉજવણી કરી છે. એની સાથે આજે વોર્ડ નંબર 1માં વિકાસ થકી વિશ્વાસ અને એક બાજુ આ સેવાનો ભાવ અને બીજી બાજુ વિકાસ થકી વિશ્વાસનો ભાવ, વોર્ડ નંબર 1માં પણ 3 જગ્યાએ વિવિધ 25 લાખના ખાતમુહૂર્તો આજે કર્યા છે. આ બધાના માધ્યમથી લોકોને જોડવા, લોકોને સાથે રાખવા જે ભારતીય જનતા પાર્ટીનો વિચાર છે અને એ જ મુજબ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય એ તમામ કામ કરી રહ્યા છે અને આજે સૌ કાર્યકર્તાઓ સાથે, કોર્પોરેટરો સાથે અમે આ નગરજનોની સેવામાં અહીં આજે ઉપસ્થિત થયા છે.